કરચલિયાપરાના રૂખડીયા હનુમાન પાસે બે મહિલાઓ ઉપર ચાર વ્યક્તિએ હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાઈ. કરચલિયાપરા રૂખડીયા હનુમાન પાસે નિર્મલાબેન ગોવિંદભાઈ વાઘેલા અને લભુબેન સનાભાઈ રાઠોડ ઉપર ચંદુભાઈ દુલાભાઈ રાઠોડ, ગભાભાઈ દુલાભાઈ રાઠોડ, વિપુલભાઈ ચંદુભાઈ રાઠોડ અને સવીબેન ભગવાનભાઈ રાઠોડ તેમજ આરતીબેન વિપુલભાઈ રાઠોડે હુમલો કરી ઈજા પહોંચાડતા આ બંને મહિલાઓને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
તમારું નામ?
નીતાબેન.
કેટલા જણા વાગ્યું છે?
બે મા દીકરી.
શું નામ છે?
મારું નામ લાભ.
બેનનું નામ? કઈ બાબતે બાંધવાનું થયું હતું?
માર અમે આઘા રહી છીએ, અમે આટો મારવા મમ્મીના ઘરે આવ્યા હતા.
મારનાર કેટલા વ્યક્તિ હતા? મારવાવાળા કેટલા હતા?
5.
ઓળખો?